વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના પંચાવનમાં જન્મદિવસની ઉજવણી ધાનેરામાં અલગ અલગ સેવાકીય કાર્ય થકી થઈ અને નેવાના ખાતે બનાસ કૃષિ બજારમાં રક્તદાન કેમ્પ દ્વારા પંચાવન બોટલ રક્ત એકત્ર કરી નાનુડા ખાતે નંદનવન માટે વૃક્ષારોપણ થયું, જ્યારે સમારવાડાની ગૌશાળામાં ગાયોને ગોળ અને ઘાસચારો આપવામાં આવ્યો. સુરેશ પટેલ દ્વારા અંબાજી ખાતે અનાથ આશ્રમમાં જરૂરી ચીજવસ્તુઓ આપવામાં આવી. શંકરભાઈની રાજનીતિ હંમેશા વિકાસને ભરેલી હોવાથી અનેક લોકોના સાચા લોકસેવક બન્યા છે. બનાસકાંઠા હોય કે વાવ થરાદ હોય, પણ વિકાસની વાત આવે એટલે પ્રથમ શંકરભાઈને જ યાદ કરવામાં આવે, કારણ કે શંકરભાઈની આગેવાનીમાં બનાસ ડેરીનું નામ વિશ્વમાં ગુંજતું થયું છે અને મહિલાના સાચા અર્થમાં લાખોની આવક મેળવી રહી છે. એટલે જ શંકરભાઈ ચૌધરીને સૌને સાચા લોકસેવક બન્યા છે.
Gujarat વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસ ડેરીના ચેરમેન શ્રી તેમજ આપણા સૌના આગેવાન, એમનો આજે જન્મદિવસ છે, તો તે નિમિત્તે અમે ભારતીય જનતા પાર્ટી ધાનેરા તાલુકા વતી અમે અહીંયા રક્તદાન કેમ્પ તથા વૃક્ષારોપણ તથા સાહેબનું જે સપનું છે કે બનાસને હરિયાળું બનાવવું છે, તો તેના માટે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ અને સંગઠન વતી કાયમ માટે આ રીતે ધાનેરા તાલુકાને લીલો લીલો બને અને પાણી એમના પાણીના તળ ઉપર આવે એવો પ્રયત્ન અમે કરતા રહીશું. સાહેબના માર્ગદર્શન હેઠળ સતત આ કાર્યો અહીંયા બનાસ ડેરી થ્રુ અને સંગઠનના સાથ સહકારથી બધા થઈ રહ્યા છે, એ સાહેબને જ આભારી છે. અને એવા આપણા માનનીય અધ્યક્ષ સાહેબના જન્મદિવસ છે, તે નિમિત્તે આપણે માતાજીને ખૂબ પ્રાર્થના કરીએ, સાહેબનું જીવન યશસ્વી, તેજસ્વી અને દીર્ઘાયુ બને તેવી મા જગદંબાને પ્રાર્થના. હસ્તુ ભારત માતા કી જય.
આજે તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ આપણા ગુજરાતના લોકસેવક અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પંચાવનમાં જન્મદિવસ નિમિત્તે નેનાવા મુકામે બનાસ કૃષિ બજારની અંદર ભવ્ય બ્લડ કેમ્પનું કાર્યક્રમ કરવામાં આવ્યો તથા નાનુડા મુકામે નંદનવનની અંદર પાંચસો પંચાવન વૃક્ષોનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સામરવાડા મહાદેવ ગૌશાળાની અંદર ગાયોની સેવા, ગાયોનું પૂજન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અને ત્યારબાદ સાહેબની પ્રેરણા લઈ અને અંબાજી મુકામે દિવ્યાંગ સાઠ બાળકો માટે જે પણ તે આશ્રમની અંદર જરૂર હતી એ જરૂરિયાતની ચીજ અને બપોર પછીનો કાર્યક્રમ તેમની સાથે ભોજન અને તેમને કપડાં અને બાકી સેવાકીય પ્રવૃત્તિ ત્યાં આગળ આપી અને મા જગતંબાની પ્રાર્થના કરી અને એમનો પંચાવનમો જન્મદિવસની ઉજવણી ધાનેરા તાલુકાના અમારા સંગઠનના મિત્રો તથા આગેવાનો ધાનેરા તાલુકાના અને બનાસ કૃષિ બજાર વતી કરવામાં આવ્યો છે. મા જગતંબા માનનીય અધ્યક્ષ સાહેબશ્રીને જે બનાસકાંઠાને પ્રકૃતિ પ્રેમી અને જેમને સંકલ્પ લીધો છે, જેમને નેમ લીધો છે કે જેમના થકા કરોડો વૃક્ષો વાવી અને આ બનાસની ધરતીને લીલુડી ધરતી બનાવવાનું જેમને નેમ લીધું છે, ગામડે ગામડે જેમના વિકાસના કામો, ગામડે ગામડે જેમને તળાવો ભરવાનું કામ કર્યું છે, ગુજરાતની અંદર, એશિયાની અંદર બનાસ ડેરીને શ્વેત ક્રાંતિનું કાર્ય કરવાનું જેમને કાર્ય કર્યું છે અને તેમના થકા એવા હજારો કાર્યક્રમો જેમને આપણે પ્રેરણા લઈ અને આજે તેમનો જન્મદિવસ છે, તો બનાસકાંઠાના તમામ યુવાનો અને બનાસકાંઠાના તમામ ભાઈઓને પણ કે સાહેબને પ્રોત્સાહન રૂપી આજે સાહેબે પરમ દિવસે પણ મેસેજમાં એવું કહ્યું હતું કે સુરેશ, જ્યારે પણ કંઈક આવો સારો કાર્યક્રમ હોય ત્યારે મારા પાછળ નહીં પણ મારા થકી કંઈક સેવાનું કાર્ય થાય તેવી પ્રેરણા એમને આપી હતી અને પ્રેરણાના ભાગરૂપે આજે અમે આ ચાર કાર્યક્રમ કરી ચૂક્યા છીએ. તો અમારા એવા માર્ગદર્શક અને ગુજરાતના લોકસેવક એવા શંકરભાઈ ચૌધરી સાહેબને મા જગતંબાને પ્રાર્થના કરું છું કે મા જગતંબા એમને અખૂટ શક્તિ આપે અને એમની એ શક્તિ રૂપે બનાસની પ્રજાનું કલ્યાણ થાય. આવનારા આપણા ભવિષ્યના જે પ્રકૃતિ પ્રેમી છે તો આવનાર બનાસના ભવિષ્યનું અને અહીં આગળ ખેડૂતોને જેમ કે પાણીની જે પુખ્તતા છે એ પૂરી થાય અને એમને મા જગતંબા શક્તિ આપે અને એમને ફરીથી એમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ જ મા અંબા એમને શક્તિ આપે તેવી આપ સૌ મીડિયા દ્વારા પણ બનાસવાસીઓ અને અમે સૌ સાહેબને ખૂબ જ પ્રેરણારૂપી સાહેબે જે અમને આપ્યું છે તે બદલ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.